જગતને મારવા. પણ એણે હાક માર્યા ભેગી મેદની હલબલી કરી, કોઈ જાતની આવતા કલબલી. કેટલા કેટલા દેશમાં દુકાળે ભરડો લીધો કે કાળે જે દેશના ઘેર ઉજડ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવેરો ધડી ત્રોડી અને રેંચ વિશે ઘર્યો, પ્રાચીએ ફોજ લઈ હાથ આંટા ફેર્યો, ઓખો બરડો ગેણે ચડાવ્યા ગુરુમાં ગયો હાલારને આવતા પૂરમાં, ન્યાથી મંડી ગયો ગોંડલે બુંબારા પાડવા અને જુનાના નિયાથી હલાવ્યા જાડવા, ન્યા રિયોની બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને મારવાડે ગયો. થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોટો કરી માલ સિંધનો લિયો અને પછી કરાચી જઈ અને મુકામ જબરો કિયો. ન્યા બંદરના વાણને મંડી ગયો બોલવા, ઢંઢોળી મેદની મીંડો ધમરોળવા, વાગડના લોકને રિયો ને રોળવા, વણિકને રિયો ને ત્રાજવે ત્રોળવા. ન્યાથી ગાળે વઢવાણને મંડી ગયો ગુંજવા, ધંધુકા લીંબડી મંડી ગયા ધ્રુજવા, એ રેહ 33 નો ન દીધો રૂજવા, ત્યાં ભેકારી આવી ગયો મલકને ભૂંજવા. પણ મનુષ્ય તરફડે જેમ જળ વિના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ ધાતનો રહીકલી, કમરમાં લંગોટી હાથમાં કાછલી, ધરા પર રહ્યો નહીં કોઈ કેનો ધણી, દેવ કોકો હવે કેમ લવશે તણી, કેબના નગારા કાળના ગડગડે, પણગનો ગાબથી એક ફોરું પડે, ઢોર ગો ભેંસને ક્યાંય નો રહ્યા ધડે, અને ખોવાણી મેદની ચડી જેમ ઉપડે. પણ લીંબુ દોદો જેની મૂછ પર લટકતા, ચાલતા મરડમાં ઠરડમાં ચટકતા, ઊંધે ધડ હાલતા ક્યાંય નો અટકતા, એવા મર્દો ભૂંડે હાલ થયા આજ દેશમાં ભટકતા. હાહાકાર દુકાળે બોલાવ્યો છે. જવાન દુકાળ ઉતરવા માટે પરદેહમાં જાય છે. પોતાની યુવાન પરણેતરને દેશમાં મૂકી, હોરઠમાં મૂકી અને પરદેશમાં દુકાળ ઉતરવાને માટે ગયો છે. દુકાળ ઉતરવા જ્યાં જુવાન જાય છે ત્યાં એક બાઈના પ્રેમમાં જુવાન પડી જાય છે અને વા વળ્યા, વાદળ વળ્યા, ધરતી નીલાણી, પણ હે પિયુ તારા કારણે તારી પ્રીતમાં ફૂકાણી હો. વરહ હારું થયું. પણ જુવાન જે દેશમાં દુકાળ ઉતરવાને માટે ગયો છે ત્યાંની કોઈ રૂપાળી યુવતીના પ્રેમમાં પડી જાય છે અને અહીંયા પોતાની પરણેતર છે એ રાહ જોવે, આજ આવશે કાલ આવશે. વાટ જોતા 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 બાર બાર ચોમાહા એની માથેથી વરહી ગયા, પણ જુવાન પાછો નથી આવતો. બાર બાર ચોમાહા એની માથેથી વરહી ગયા, બાઈ વાટ જુએ છે, એને એમ થાય છે કે આહા, સોનું લેને પિયુ ગયે અને મારો સુનો કરી ગયો દેશ. હવે તો સોનું લઈ અને પિયુ આવશે ત્યાં તો મારા રૂપલા હો જશે કેશ. હવે તો હોનું લઈને પાછો આવશે ત્યાં તો મારા રૂપાના પતરા જેવા ધોળા વાળ થઈ ગયા હશે. ભલા માણસ પ્રેમને ભૂલી ગયો, મારા હૈયાને હેતને ભૂલી ગયો.
માથે વાદળ ચડે, ચોમાહું આવે અને બાઈને વાવડો ગાંડો બને, અને વાવડો ગાંડો બને ત્યારે બાઈ ઠપકો આપી અને પવનને એમ કે છે કે હે વીર, ગામડા ગામની બાયોની હું હજ છે? પોતાના બેનના સંદેશાને ભાઈથી વધારે વાલપ કરી અને બનેવી સુધી કોઈ પોગાડી હગે નહીં. ગામડા ગામની બાઈએ પવનને વાહોલિયો કીધો, હે વાહોલિયા મારા વીર. કદાચ સુધરેલી બાઈ હોત, કદાચ ભણેલી બાઈ હોત તો પવનને સમીર કે, કદાચ એને વધારે સંબોધનથી સંબોધી શકત. પણ ગામડા ગામની બાઈ તો એમ કે છે કે હે વાહોલિયા મારા વીર, હવે આજ તમે ધીરા ધીરા વાજો, પણ મારું એક કામ કરજો. તમારે પાસપોર્ટની જરૂર પડતી નથી, તમારે વિઝાની જરૂર પડતી નથી. હે ભાઈ, તને તો દુનિયાના કોઈ સીમાડા પડતા નથી. હે પવનદેવ, એક મારું કામ કરજે, મારો ધણી જ્યાં હોય ને ત્યાં એક સંદેશો પહોંચાડજે. શું?
એ વીરા તમે દેશ વિદેશે ભટકો, ઈ મળે તો એને તમે મીઠો દેજો ઠપકો.
વીર, કદાચ મારો પતિ મળે ને, મારા ઈ મળે ને, એને ઠપકો દેજો, પણ જોજે હોય એને મીઠો ઠપકો દેજે, રિહાળ કે પાછો રિહાઈ ન જાય.
એ વીરા તમે દેશ વિદેશે ભટકો, અને ઈ મળે તો એને તમે દેજો મીઠો ઠપકો.
શું ઠપકો દેવાનો?
કે લખ્યો રે નથી.